નમસ્કાર સાથીઓ, ઘટનાઓના બેતાજ બાદશાહ ચંદ્રકાંત બક્ષીની વાત કરીએ. આજે એમની 92મી જન્મજયંતિ છે, ત્યારે જે સેલિબ્રિટીઓની ચર્ચા છે એમની સાથેની, એની ચર્ચા કરીએ તો જામનગરના ધારાસભ્ય રીવાબા જાડેજાનું જે નામ છે એ ચંદ્રકાંત બક્ષીની દીકરી રીવાબેન ઉપરથી છે. તો રીવાબા જાડેજાના જે પિતાજી છે એ ચંદ્રકાંત બક્ષીના લેખનના ફેન હતા, તો એમને ચંદ્રકાંત બક્ષીની દીકરીના નામે પોતાની દીકરીનું નામ રાખ્યું રીવાબા જાડેજા, જે રવિન્દ્ર જાડેજાના પત્ની છે, ભારતીય ક્રિકેટર. બીજું તો તિગ્માંશુ ધુલિયા અને ઇરફાન ખાન. તો ઇરફાન ખાન અને તિગ્માંશુ ધુલિયાએ ચંદ્રકાંત બક્ષીની લખેલા એક ઘટના ઉપર એક સિરિયલ બનાવી હતી અને એ સમયથી તિગ્માંશુ ધુલિયાને ચંદ્રકાંત બક્ષીનું લેખન ગમ્યું અને એટલું ગમ્યું કે એમણે જેટલું પણ અવેલેબલ હતું બધું જ વાંચ્યું. એમણે આજે બક્ષીનામા વાંચવી છે, પરંતુ તિગ્માંશુ ધુલિયાને હિન્દી અને ઇંગ્લિશમાં બક્ષીનામા મળી નથી રહી, તો એ વાંચી નથી શકતા ને એનો એમને અફસોસ છે. તિગ્માંશુ ધુલિયા બોલિવૂડના બહુ મોટા ડિરેક્ટર છે. તો આવા છે અમારા યાર બાદશાહો ચંદ્રકાંત બક્ષી.